નમસ્કાર મિત્રો. મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાવલજીની રેશનલ સભા રાવલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં રાજકોટમાં એક બનાવ એવો બની ગયો કે સમૂહ લગ્ન હતા અને બધા જ્યારે કપલ્સ બધા લગ્ન કરવા ગયા ત્યારે આયોજકો ત્યાંથી ભાગી ગયેલા હતા, કોઈ હતું જ નહીં. એટલે ફિયાસ્કો થઈ ગયો બધાનો અને બધા ગભરાઈ જાય ને એવું બધું થાય ને, સ્વાભાવિક છે. બધું તૈયારીઓ કરીને આવ્યા હોય ને પછી અફડાતફડી મચી હશે થોડી, પણ પછી પોલીસ આવીને પોલીસે બધું સંભાળી લીધું, રાજકોટ પોલીસે, અને બધાના લગ્ન કરાવી આપ્યા. એ અલગ વાત છે. એ રાજકોટ પોલીસને, ગુજરાત પોલીસને આપણે ધન્યવાદ આપીએ. પરંતુ પછી એક દીકરીનો વીડિયો જોયો મેં, એક ભાઈનો પણ વીડિયો જોયો, એક મિત્ર મોકલ્યો હતો કે એ દીકરી એવું બોલે કે જાણે મારી તો જિંદગી બરબાદ થઈ ગઈ ને આમ ને તેમ ને મીંઢોળ બાંધેલું છે અને ફેરા ફર્યા વગર જવાય કઈ રીતે ને. તો મને એ સાંભળીને હસવું આવતું હતું કે બેન, આમાં જિંદગી શેની બરબાદ થઈ જાય છે? મીંઢોળ બાંધ્યું હોય તો છોડીને હેડવા માંડો, એમાં કંઈ કંઈ આપ તૂટી નથી પડતું. આ બધી ખોટી માન્યતાઓ છે. મીંઢોળ બાંધવાનો મિનિંગ કંઈ અલગ હતો. જૂના જમાનામાં શું થાય કે લગ્ન થવાના સમયે કશું ખવાઈ જાય, પીવાઈ જાય. એ વખતે આટલી બધી કંઈ દવાઓ, મેડિકલ ફેસિલિટી બધી હતી નહીં, એટલે આડુંઅવળું કંઈ ખવાઈ જાય અથવા કોઈ ઝેરી પદાર્થ ખવાઈ જાય અથવા તો કોઈ વેરભાવે આપી દે, કોઈ વિઘ્ન સંતોષી હોય એ આ લગ્ન તોડી નખાવા માગતા હોય તો એ તમને કશું ખાવામાં આપી દે, કુટુંબીઓ હોય એ પણ આવું કરી શકે. તો એવા સમયે તમને ઇમરજન્સીમાં જો આ મીંઢોળ બાંધેલું હોય તો મીંઢોળ છે ને એ તમને ઉલટી કરાવી નાખે, રેચક કહેવાય, એટલે મોઢેથી તમારે બધું ઝેર કાઢી નાખે વોમિટ કરાવીને. એટલે મીંઢોળનો આ એક ગુણધર્મ છે કે તાત્કાલિક કંઈ બાંધી રાખવામાં આવતું, કાણું પાડીને એક રિવાજ પાડી દીધો કે જેથી ઇમરજન્સીમાં માનો કે ફૂડ પોઈઝનિંગ થઈ ગયું અથવા કોઈએ પોઈઝન આપી દીધું કે બીજું કંઈ થયું તો આ મીંઢોળ ખાંડી બાંધેલું હોય તાત્કાલિક લેવા જવું ના પડે. એ જમાનામાં કંઈ એવી વાહન વ્યવહારની એવી બધી સગવડો નહોતી કે તમે તરત જઈને બજારમાં જઈને મીંઢોળ લઈ આવો અથવા દવા લઈ આવો.
કે ડૉક્ટર મળી જાય કે ભાઈ ચલો તાત્કાલિક સારવાર થઈ જાય, એવું કશું હતું નહીં. એટલે આ મીંઢોળ બાંધેલું હોય વર અને કન્યાને તો એ ખાંડીને ખવડાવી દે તો વોમિટ કરાવીને બધું ઝેર બહાર, ફૂડ પોઈઝન હોય કે જે હોય એ બહાર નીકળી જાય તો તાત્કાલિક તમારી દવા થઈ જાય, સારવાર થઈ જાય. એ જમાનામાં આ બધી સગવડો નહોતી એટલે આવા ઉપાયો કરતા હતા લોકો. એટલે એમાં કંઈ એવું કંઈ મીઢોળ છો ફેરા ફર્યા, મીઢોળ બાંધ્યું એટલે ફેરા ફરવા જ પડે એવું કંઈ જરૂરી ના હવે. આ તો મેડિકલ ઇમરજન્સી માટે બાંધવામાં આવતું હતું, લોકોને ખબર હોય નહીં, ભૂલી ગયા બધા. અત્યારે બધી સગવડો છે, તમને ડૉક્ટરે મળી જાય, બધું મળી જાય. એ સમયે એક રિવાજ બીજો પણ હતો, એ તમને ખબર નહીં હોય કે જેનું લગ્ન હોય, વર હોય કે કન્યા હોય, કન્યા તો ઘરમાં જ બેસી રહેતી હોય મોટા ભાગે, પણ વર હોય બહાર ફર્યા કરતો હોય. એટલા માટે એક રિવાજ હતો, લગ્નના નજીકના દિવસોમાં વરને બહાર કશે મોકલતા નહીં, જવા નહીં દેવાનું. આ એક રિવાજ હતો. અત્યારે એ રિવાજ કોઈ પાળતું નથી, કારણ કે હવે એવું બહુ જરૂર નથી પડતી. કારણ કે લગ્ન નજીક હોય અને છેલ્લા દિવસોમાં વરરાજા કંઈ બહાર રખડ્યા કરતો હોય, ફર્યા કરતો હોય તો એના ઉપર કોઈ હુમલો કરે, એનું લગ્ન અટકાવાય એવું પણ બની શકે, કોઈ મારે જોડે એવું પણ બની શકે, અથવા તો કોઈ અકસ્માત થાય તો એ અકસ્માત થાય તો એમાં પણ એને વાગી શકે, હાથ પગ ભાગી શકે અથવા મોત પણ થઈ શકે. એટલા માટે જેનું લગ્ન લીધું હોય ને નજીક નજીકમાં લગ્ન આવે એટલે વરરાજાને બહાર મોકલવામાં આવતો નહીં, એને ઘરમાં ને ઘરમાં સલામત રીતે રાખી મૂકવામાં આવતો, એને બહાર રખડવા ના દેતા કે ભાઈ હવે લગ્ન લીધું છે બહાર નહીં જવાનું, કેમ કે કશુંક થઈ જાય તો તકલીફ થાય. હવે અત્યારે એની બહુ જરૂર નથી હોતી, બહાર ફરતા હોય છે, બહુ એવા બનાવ બનતા નથી, એટલે છેક સુધી વરરાજા બહાર ફર્યા કરતા હોય અને એની આજુબાજુ માણસો રાખવામાં આવતા, સતત એનું ધ્યાન રાખે, કારણ કે લગ્નના ટાઈમે કોઈ વિઘ્ન ઊભું કરે એવી શક્યતાઓ વધારે હતી. હવે એવું નથી રહ્યું. એટલે એ રીતે આ મીઢળનો રિવાજ પણ એ રીતે પડેલો અને આ વરરાજાના રક્ષણ કરવાનો રિવાજ પણ એટલે પડેલો. જાનમાં અમુક કોમોની જાનોમાં, માનો કે ક્ષત્રિય કોમોની જાનોમાં સ્ત્રીઓ ના જતી, બીજી બધી કોમોની જાનોમાં સ્ત્રીઓ જતી, પણ આ બધી કોમોની જાનોમાં સ્ત્રીઓ ના જતી, કારણ કે આવા ટાઈમે જ મારામારી ઝઘડાને યુદ્ધ ને એવું થતું. કારણ કે ક્ષત્રિયો પેલી સત્તા ભોગવતી કોમ, એટલે જ્યારે આવી રીતે લગ્નમાં બધા નીકળ્યા હોય ત્યારે દુશ્મનો તરફથી હુમલો થવાનો ભય બહુ વધી જતો અને થતા હુમલા, જાન ઉપર હુમલા થતા. એટલે જાન ઉપર હુમલો થાય આવા ટાઈમે જે મસ્તીમાં જતા હોય તો વેર વાળવાનો એક સમય હોય, તો એવા ટાઈમે જાન ઉપર હુમલો થાય તો સ્ત્રીઓ હોય ને બાળકો હોય તો તકલીફ થઈ જાય. એટલા માટે ક્ષત્રિય કોમોમાં, ક્ષત્રિયોની કોમોમાં જાનોમાં સ્ત્રીઓ અને બાળકો ના લઈ જતા, ખાલી પુરુષો જ જતા. અને દરેક પુરુષો પાછા હથિયારબંધ હોય, તલવારો બલવારો બાંધેલી જ હોય. એટલે જ્યારે આવો હુમલા થાય તો કામ લાગી જાય. જાનૈયાઓ બધા યોદ્ધાઓ જ હોય, લડવૈયા જ હોય, એને તલવારો લઈને જ જતા હોય. એટલે આ રિવાજ પડેલા એ વખતે. અને બીજી બધી કોમોમાં ચાલતું હતું, કારણ કે ત્યાં આવા હુમલા ના થતા હોય, પણ ક્ષત્રિય કોમોમાં આવા હુમલા થવાની શક્યતા વધી વધારે હોવાથી જાનોમાં સ્ત્રીઓને ના લઈ જતા. હવે હવે એવી જરૂર નથી, એટલે હવે સ્ત્રીઓ આવતી હોય છે, બાળકો પણ આવતા હોય છે. અને વરરાજાના હાથમાં પણ તલવાર આપવામાં આવતી. વિચાર કરો, વરરાજાને તલવાર એવું જ, અરે ભાઈ તું તો પૈણવા જાય છે, તું લડવા થોડો જાય છે. અને સ્ત્રીઓને કટાર આપવામાં આવતી. તો એ પ્રતીક હજુ રહી ગયા છે, ક્ષત્રિય કોમોમાં એ પ્રતીક રહ્યા છે. કારણ કે વરરાજા તલવાર લઈને જાય, કારણ કે વરરાજા ઉપર જ હુમલો થવાનો ભય હોય તો વરરાજા પોતે પણ તલવાર કાઢીને એનું પોતાનું રક્ષણ માટે લડી શકે. અને સ્ત્રી માનો કે જે કન્યા હોય, વરરાજાની વધુ કહેવાય કન્યા, એ જ્યારે પરણીને આવતી હોય તો એને પણ કટાર આપવામાં આવતી કે જેથી એ પણ પોતાનું રક્ષણ કરી શકે. એટલે આ આવી રીતે રિવાજ હતા. ને અમુક સૌરાષ્ટ્રમાં તો એવો રિવાજ હતો કે જાન જ ના જાય, જાન જાય જ નહીં, કન્યાને પાંચ સાત માણસો ગુપ્ત રીતે વરરાજાના ત્યાં જ લઈ આવે, એને ખાંડું કહેતા હતા. એટલે વરરાજા પોતાની તલવાર મોકલે અને ત્યાં આગળ થોડાક ફેરા ફરે, એવું કે સમથિંગ કંઈક વિધિ છે. આપણે ગુજરાતમાં એવો કંઈ રિવાજ નહોતો, પણ સૌરાષ્ટ્રમાં ખાસ રિવાજ હતો કે ખાંડું મોકલતા, એટલે જાન બાન જાય નહીં. અને પછી ખાંડા જોડે થોડાક ફેરા ફરે એ ટાઈપનું હતું ને પછી કન્યાને ચાર પાંચ માણસો જ લઈને વરના ઘરે જ આવી જાય, કે જેથી આ હુમલાઓના ભય બિલકુલ ટળી જાય. બહુ ગુપ્ત રીતે લઈને આવતા અને પછી વરના ત્યાં જ લગ્ન વિધિ થતી, એટલે એકદમ સહી સલામત, કોઈ માથાકૂટ નહીં. આવો તમારે લડવું હોય તો અમે તૈયાર છીએ.
એટલે ક્ષત્રિય કોમોમાં આવા રિવાજ હતા, બીજી કોમોમાં નહોતા. એટલે મિત્રો, આમાં કંઈ આપતૂટી નથી પડતું. મીંઢળ બાંધ્યું હોય એટલે ફેરા ફરવા જ પડે એવું જરૂર નથી, ફેરા ફરવા પડે એની જ જરૂર નથી. હવે હવે તમે લગ્ન નોંધણી નોંધણી કચેરીમાં જઈને પણ લગ્ન કરી શકો છો. તમને આ સમૂહ લગ્નો શું ખર્ચો બચાવવા માટે થતા હોય છે જનરલી, કે ભાઈ ઓછો ખર્ચો થાય એટલે મધ્યમ વર્ગના કે ગરીબ વર્ગના પરિવાર હોય એ બહુ ભવ્ય ખર્ચા ના કરી શકતા હોય. જેની જોડે પૈસો હોય એ ખર્ચા કરે, એનો કોઈ વાંધો નથી, કરો, જેથી બીજાને ધંધો મળે. ફૂલવાળાને, ઢોલવાળાને, મંડપવાળાને, કેટરિંગવાળાને બધાને ધંધો મળે. પરંતુ જેને જોડે પૈસા ઓછા હોય અને એવી બધી ત્રેવડ ના હોય એ લોકોએ કંઈ આટલા બધા ખોટા એમાં તણાઈ જવાની જરૂર ના હોય, ભપકામાં, આડંબરમાં કે દમમાં, એને એવું બતાવવાની એ જરૂર ના હોય. કોર્ટ મેરેજ તમે કરી શકો છો. સમૂહ લગ્નોમાં આવું ચીટિંગ થતા હોય તો કંઈ જરૂર નથી હોતી. સમૂહ લગ્ન ઓછો ખર્ચામાં બધું પતે એટલે કરતા હોય છે બધા, અને ઘણા દાન બી આપતા હોય. તો તમે આર્ય સમાજમાં જઈને લગ્ન કરી શકો છો. બે માણસો ને ઘરના બે માણસો હોય, કન્યાના માતા પિતા, વરના માતા પિતા ને એવા નજીકના સંબંધીઓ ચાર પાંચ છ જણે જઈને આર્ય સમાજના બધે સ્થળો હોય છે, મંદિરો હોય છે, વેદ મંદિરો હોય છે, ત્યાં જઈને પણ તમે સસ્તામાં મેરેજ કરી શકો છો. તમને એવું હોય કે ના, મારે ધાર્મિક વિધિ કરવી જ છે, હિન્દુ વિધિ, તો આર્ય સમાજવાળા એ બધી વિધિ કરી આપે છે, કરી આપે જ છે. મેં એવા ઘણા લગ્નોમાં ભાગ ભજવેલો, લીધેલો છે, તો એમાં કંઈ ખોટું નથી અને આવા બધા ભક્કા કરવાની કંઈ જરૂર હોતી નથી. ઘરમેળે શાંતિથી મહારાજ બોલાવીને પણ લગ્ન કરી શકાય છે ઓછા ખર્ચામાં. બધાને ખવડાવું પીવડાવવું એવું કંઈ જરૂરી નથી હોતું. પૈસા હોય તો કરો, એનો કંઈ વાંધો નથી. તમે અંબાણી હોય તો આખી દુનિયાને બોલાવીને ખવડાવો, પંદર વીસ દિવસ મહિના સુધી લગ્ન ઉજવો, કંઈ વાંધો નથી. પણ ના હોય તો એવા ખોટા ભપકા કરવાની જરૂર નહીં. ને આ બધા રિવાજોથી કશું આમાંથી કશું ના પડાય તો કંઈ કંઈ આપતૂટી પડતું નથી. આ બીજી બધા લોકો કરતા જ હોય છે ને, લવ મેરેજ કરીને લોકો ભાગી જતા હોય, ક્યાં બધે વિધિ કરવા રહેતા હોય છે. એટલે એવો કંઈ માનવાની જરૂર નથી કે મીંઢળ બાંધ્યું એટલે ફેરા ફરવા જ પડે. એટલે એવી બધી માન્યતાઓમાંથી બહાર આવો અને ખોટા પૈસા ના હોય તો ખોટા કરવા ખોટા ખર્ચા કરવાના આડંબરમાંથી દૂર રહો. આટલું કહીને મારી વાત પૂરી કરો. આવજો, બાય બાય.